દસમો સ્કંદ સડસઠ મો અધ્યાય દ્રિવિદ નો ઉદ્ધાર રાજો વાચ ભૂયો હમ શ્રોતું ઈચ્છા રામસ્યાદૂત કર્મણ અનંત પ્રમેયસ્યુતવાન પ્રભુ રાજા પરીક્ષિતે પૂછ્યું ભગવાન બલરામજી સર્વશક્તિમાન અને સૃષ્ટિ પ્રલયની સીમાથી પર છે અનંત છે તેમનું સ્વરૂપ ગુણ લીલા વગેરે મન

ત્યારે તે પોતાના મિત્રના ઋણમાં આગ લગાડીને સળગાવી દેવા માંડ્યો ક્યારેક તે મોટા મોટા પર્વતોને ઉપાડીને વસ્તી ઉપર નાખી શહેરો ગામડાઓનો કચ્છ વાળતો હતો અને ખાસ કરીને આવું કામ તે આનંદ કાંઠિયાવાડ પ્રદેશમાં જ કરતો હતો કારણ કે તેના મિત્રને મારવા વાળા ભગવાન શ્રી કૃષ્ણ તે જ દેશમાં રહેતા હતા વિવિધ વાનર દસ હજાર બળ ધરાવતો હતો ક્યારેક તે દુષ્ટ સમુદ્રમાં ઉભો રહી હાથ વડે એટલું પાણી ઉછાળતો કે સમુદ્ર કિનારાની વસ્તી ડૂબી જતી તે દુષ્ટ તપસ્વી ઋષિ મુનિઓના આશ્રમોની સુંદર સુંદર લતા વનસ્પતિઓનો તોડી ઉખાડીને નાશ કરી દેતો અને તેમના યજ્ઞ કુંડોમાં મળમૂત્ર નાખીને તેમને દૂષિત કરી નાખતો જેમ ભૃંગી નામનું કીટ બીજા કીટ જંતુઓને લઈ જઈને પોતાના ઘરમાં પૂરી દે છે તેમ આ વાનર સ્ત્રીઓ અને પુરુષોને લઈ જઈને પર્વતોની ગુફાઓ અને કંદરાઓમાં નાખી દેતો હતો શિલાઓ મૂકીને તેમને બંધ કરી દેતો આ પ્રમાણે તે દેશવાસીઓને હેરાન પરેશાન તો કરતો જ હતો અને કુળવાન સ્ત્રીઓને દૂષિત પણ કરતો હતો એક દિવસ તે દુષ્ટ અતિ સુંદર ગીત સાંભળીને રેવતાચલ પર્વત પર આવ્યો

વગેરે ચેષ્ટાઓ કરવા લાગ્યો વીર શ્રેષ્ઠ બલરામજી તેની આવી ચેષ્ટાઓ જોઈને ક્રોધિત થઈ ગયા તેમણે તેને એક પથ્થર માર્યો પરંતુ દ્રીવીએ તેનાથી પોતાને બચાવી લીધો અને બલરામજીને અવહેલના કરવા લાગ્યો તે ધૂર્ત વાનરે મંદિરના કળશને તો ફોડી નાખ્યો સ્ત્રીઓના વસ્ત્રો પણ ફાડી નાખ્યા અને હસીને બલરામજીને ઉસ્કેરવા લાગ્યો પરીક્ષિત જ્યારે આ પ્રમાણે બળવાન અને મનોમત દ્રીવીત બલરામ બલરામજીનો ઉપહાસ કરી તેમનો અનાદર કરવા લાગ્યો

ફાટી ગયું અને તેમાંથી લોહીની ધાર વહેવા લાગી ત્યારે તે જેમ પર્વત ઘેરોથી શોભે તેમ શોભા લાગ્યો પરંતુ દ્રિવિદે પોતાનું માથું ફૂટી ગયું તેની પરવા ન કરી તેણે ક્રોધ કરીને એક બીજો વૃક્ષ ઉખાડ્યો અને તે ખંખેરીને પાનાળા વિનાનું કરી નાખ્યું પછી તે વૃક્ષનો બલરામજી પર જોરથી પ્રહાર કર્યો બલરામજી તે વૃક્ષના સેંકડો ટુકડા કરી દીધા ત્યાર પછી દ્રિવિદે ફરીથી બીજું વૃક્ષ ફેંક્યું પરંતુ ભગવાન બલરામજી તેના પણ સેંકડો ટુકડા કરી નાખ્યા આ રીતે તે વાનર બલરામજી સાથે યુદ્ધ કરતો રહ્યો એક પછી બીજો અને બીજા પછી ત્રીજો એમ વૃક્ષો ઉપાડી ઉપાડીને તેણે આખું વન વૃક્ષહીન કરી નાખી દીધું વૃક્ષ ન રહ્યા ત્યારે તે વધારે કોપાયમાન થયો અને હવે બલરામજી ઉપર મોટી મોટી શિલાઓની વૃષ્ટિ કરવા લાગ્યો પરંતુ ભગવાન બલરામજી પોતાના મુસળથી તે બધી શિલાઓનો સહજતાથી ભૂક્કો કરી નાખ્યો છેવટે કપિરાજ દ્વિવેદ પોતાના તાળ જેવા લાંબા હાથની મુઠ્ઠીઓ વાળીને બલરામજી તરફ દોડ્યો અને બલરામજીની છાતીમાં પ્રહાર કર્યો હવે યાદવ શ્રેષ્ઠ બલરામજી હળમુસળ બાજુ પર મૂકી દીધા અને ક્રોધપૂર્વક બંને હાથની તેની હાંસડીમાં પ્રહાર કર્યો ત્યારે તે લોહી વખતો ધરતી પર પડી ગયો પરિક્ષિત આંધી આવવાથી જેમ પાણીમાં નાવ ડોરવા લાગે છે તે જ પ્રમાણે તેના પડવાથી મોટા મોટા વૃક્ષો અને શિખરો સહિત આખો પર્વત દોરવા લાગ્યો આકાશમાં દેવતાઓ જય જયકાર સિદ્ધ લોકો નમો નમઃ અને મોટા મોટા ઋષિ મુનિઓ સાધુ સાધુ ના શબ્દોષ કરવા લાગ્યા અને બલરામજી પર પુષ્પની વૃષ્ટિ કરવા લાગ્યા પરિસ્થિત દ્વિવેદે જગતમાં મોટો મૂક્યો હતો ઉત્પાદન બલરામજી મારી નાખ્યો અને પછી તેઓ દ્વારકાપુરી પધારી ગયા એ વખતે બધા નગરજનો ભગવાન બલરામજીની પ્રશંસા કરતા હતા એથી શ્રીમદ ભાગવતે મહાપુરાણે પાર હંશીતા ઉતાર દે दस मन न उत्तराज अंतर्गत द्विवध नाम नो सड़सठ सड़ मो अध्याय समाप्त बोलो श्री कृष्ण गण की जय सुन सुभद्रा की जय